આજે પવિત્ર શુક્રવાર, અંગ્રેજીની અંદર આપણે એમને ગુડ ફ્રાઈડે તરીકે ઉજવણી કરીએ છીએ. કેમ ગુડ ફ્રાઈડે, શુભ શુક્રવાર? આજના દિવસે પ્રભુ ઈસુએ પોતે નિર્દોષ હોવા છતાં ક્રૂસ ઉપર પોતાનું બલિદાન આપ્યું અને એ રીતે માનવજાતને પાપમાંથી મુક્તિ આપી. આજના દિવસે પ્રભુ આપણને ક્રોસ ઉપરથી પ્રેમની પરાકાષ્ઠાનો દાખલો બેસાડ્યો છે. પોતાના મારનારને પણ એમણે કહ્યું કે હે પિતા, આ લોકોને માફ કર કે એ લોકો જાણતા નથી તેઓ શું કરી રહ્યા છે. કેટલી મોટી માફી પ્રભુએ ક્રૂસ ઉપરથી આપી. આજના દિવસે હું તમામ નગરજનોને શુભેચ્છાઓ પાઠવું છું અને આજના દિવસે સમાજની અંદર પ્રેમ, શાંતિ અને ખાસ કરીને માણસ માણસ વચ્ચે માફી મળે અને બધા જ પ્રેમથી, એક કુટુંબની ભાવનાથી જીવે એવી મારી પ્રાર્થના અને શુભેચ્છાઓ છે. આજે ગુડ ફ્રાઈડે, આવતીકાલે પવિત્ર શનિવાર અને પવિત્ર રવિવારે, એટલે કે પાસ્કા પર્વના દિવસે પ્રભુ ઈસુ સજીવન થઈને બીજો એક મહત્વનો સંદેશ આપે છે કે એમણે મૃત્યુ પર પણ વિજય મેળવ્યો છે. તો આ પવિત્ર દિવસોમાં ફરી એક વખત તમને શુભેચ્છાઓ પાઠવું છું અને સમાજના બધા જ લોકોને પ્રભુનો અનુભવ થાય એવી મારી પ્રાર્થના. અસ્તુ.